નમસ્કાર મિત્રો, આજે મગફળી ભેગી કરવાનું કામ ચાલુ કર્યું છે હવે. અને જો પલાળીને હવે આજ કાલે પાથરા ફેરવ્યા હતા, એટલે હવે આજ જો ભેગી કરવાનું ચાલુ કર્યું છે. અને પણ ઠેસરે બોલાવવું છે, એટલે હજી આ રમેશભાઈ ભેગા તો કરાવવા આવી ગયા છે. કીધું થોડીક મદદ કરાવો તમે.
ગરમી પણ ઘણી છે
હવે. અને આ તો વાદળા પણ થયેલો છે, તડકો કાઢે છે બે.
આ વિશ્રમભાઈની મગફળી છે, એને વરસાદે નુકસાન તો ઘણું આવ્યું છે, પણ એને જાળવી જાળવીને આ ટાઈપથી ભેળી કરો ને તો હસવાય છે. એટલે કુડાવી કુડાવીને ધંધો કરવાનો છે. આ થ્રેસર આવવાનું છે.
ભેગી કરાવવા કીધું, પૈસાને પલળી પી છે. કુદરતનો કેર છો છે.
હા.
એક બાજુ
એટલે આ બધા મદદમાં ભાઈ આવ્યા છે હવે આ તો આ પ્રભુભાઈ છે, રમેશભાઈ છે, આ ધનજીભાઈ છે. આ મગફળી આવી રીતે હવે ચાલુ થયું છે એટલે આવે છે. તો હવે કાંટા તો કાળો સમ થઈ ગયો છે. હવે કાંટા તો આવું આવે જ છે કાળો. કામ ચાલુ છે વેલનો વાતનો એટલે.
અમારા ભરોલિયા ઘટના કારણે મગફળી સારી છે.